સાયબર ક્રાઇમ સુરક્ષા અંતર્ગત જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ પત્રકાર પરિષદ યોજી. બનાસકાંઠા પોલીસ સાયબર ક્રાઇમનો ભોગ બનેલા અરજદારોને બે કરોડથી વધુની રકમ પરત અપાવી. સાયબર ફ્રોડ બાબતે સાવચેત રહેવું, ત્વરિત પોલીસનો સંપર્ક કરવો. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા. આજના ટેકનોલોજીના યુગમાં આંગળીના ટેરવે બનતા અપરાધ એટલે cyber crime. Mobile, computer, tablet, laptop દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી કાયદા કાનૂનનો ભંગ કરીને થતી છેતરપિંડી અને અપરાધ સામે રક્ષણ આપવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ સજ્જ છે. જિલ્લાના પ્રત્યેક નાગરિકને સાયબર ક્રાઇમ સુરક્ષા આપવા માટે જિલ્લા પોલીસ ચોવીસ ગુણ્યા સાત સેવારત છે. સાયબર ક્રાઇમ કે ફ્રોડનો ભોગ બનેલ વ્યક્તિ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ પર પોતાની ફરિયાદ નોંધાવી શકે છે. સરહદી જિલ્લા બનાસકાંઠામાં પણ સાયબર ક્રાઇમના બનાવો અવારનવાર માધ્યમો ચમકતા હોય છે. સાયબર ક્રાઇમ, સાયબર ફ્રોડથી બચવાનો એકમાત્ર ઉપાય સાવધાની અને સતર્કતા છે. જિલ્લાના નાગરિકો આવા કોઈ સાયબર ફ્રોડનો શિકાર ન બને એ માટે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ આજરોજ એક પત્રકાર પરિષદ યોજી, જેમાં મીડિયાના માધ્યમથી લોકોને સાયબર ક્રાઇમ અને સાયબર ફ્રોડથી સાવધાન રહેવા અને ભોગ બનેલા અરજદારોને પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું. તેમજ અજાણ્યા કોલ, ઓટીપી, અજાણ્યા નંબર પરથી આવતી લિંક કે મેસેજ બાબતે સતર્ક રહેવા અપીલ કરી. વધુમાં જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું કે હાલમાં એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરી અધિકારીઓ કે મોટી હસ્તીઓના નામે કોલ, મેસેજ કરી સાયબર ક્રાઇમ આચરવામાં આવે છે, જે બાબતે પણ સાવચેત રહેવું. આવી ઘટનામાં જરા પણ શંકાસ્પદ બાબત સામે આવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ કહ્યું કે જિલ્લામાં જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં અઢારસો છ્યાસી અરજદારોએ સાયબર ફ્રોડ મામલે અરજી કરી છે. જિલ્લાની સાયબર ક્રાઇમ ટીમની સફળ કામગીરીને પગલે ભોગ બનેલા અરજદારોને બે કરોડ પાંચ લાખ એક્યાસી હજાર બસો સિત્તેર જેટલી રકમ પરત પણ અપાવી છે. જ્યારે પાંચ હજાર નવ શંકાસ્પદ બેંક ખાતાના કુલ રૂપિયા પાંચ કરોડ ઓગણસાઠ લાખ ચાળીસ હજાર છસો પંચાવન પુટ ઓન હોલ્ડ કરી રોકી દેવામાં આવે છે. આ રકમ ભોગ બનેલા અરજદારોને પરત કરવા માટેની કાર્યવાહી ચાલુ છે. બનાસકાંઠા જિલ્લાના નાગરિકો સાયબર ફ્રોડનો ભોગ ન બને તે માટે સારું સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા જિલ્લાના વિવિધ શૈક્ષણિક સંકુલો, કોલેજ, આઈટીઆઈ, પોલિટેકનિક ઉપરાંત શહેરની સ્થાનિક સોસાયટીઓ ખાતે સાયબર ક્રાઇમ લોકજાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવે છે, જેમાં સાયબર ફ્રોડના વિવિધ બનાવો બાબતે પ્રેઝન્ટેશન દ્વારા સચોટ માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. ગત વર્ષ અને બે હજાર ત્રેવીસના વર્ષમાં સાયબર પોલીસ ટીમ દ્વારા જિલ્લામાં કુલ એકાવન સેમિનાર તથા ચાલુ વર્ષમાં જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં કુલ એકત્રીસ સાયબર ક્રાઇમ લોકજાગૃતિ સેમિનાર તથા સંવાદ સાયબર સંવાદોનું આયોજન કરી લોકોમાં સાયબર ફ્રોડના બનાવથી અવગત કરવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ બાબતે નીચેના કિસ્સાઓમાં લોકોને સાવચેત રહેવા જણાવ્યું છે. એક, અજાણ્યા નંબરથી કોઈ કોલ કે મેસેજ આવે તો તેમાં કોઈ પણ માહિતી આપવી નહીં કે કોલ કરનાર વ્યક્તિ જે કહે તે મુજબ કોઈ કાર્યવાહી કરવી નહીં. બે, અજાણી લિંકમાં ક્લિક કરવું નહીં કે વોટ્સએપમાં ફરતી એપીકે ફાઇલ ડાઉનલોડ કરવી.
ગૂગલ સર્ચ દ્વારા કોઈપણ સર્વિસ માટેનો helpline customer care number search કરવો નહીં. કોઈપણ લોભામણી સ્કીમ કે લાલચમાં ફસાવું નહીં. સોશિયલ મીડિયામાં કોઈ અજાણી મહિલા કે અજાણ્યા પુરુષને ફ્રેન્ડ બનાવવા નહીં. સોશિયલ મીડિયાના દરેક એકાઉન્ટની પ્રાઇવસી સેટ કરવી. હાલના યુવાનો ન્યૂ વિડીયો કોલના ખૂબ જ શિકાર બની રહ્યા છે, જેના અજાણ્યા નંબરનો કોઈ વિડીયો કોલ ભૂલથી પણ રિસીવ કરવો નહીં. કોઈ પોલીસ અધિકારીના નામથી કોલ આવે અને આધાર કાર્ડનો દુરુપયોગ થયેલાનું જણાવે, નાર્કોટિક્સ ડ્રગ્સ કે વેપન્સ હથિયારની ખરીદી થઈ હોવાનું જણાવી પોલીસ કેસના નામે બ્લેકમેલ કરવાની કોશિશ કરે તો ફસાવું નહીં. બેંક ક્યારેય ઓટીપી માંગતી ના હોય, જેથી ઓટીપી કોઈને પણ શેર કરવો નહીં. સોશિયલ મીડિયાના સ્ટ્રોંગ પાસવર્ડમાં capital letter, small letter, numeric અંક અને સ્પેશિયલ કેરેક્ટર એ રીતે તમામ એડ કરી સ્ટ્રોંગ પાસવર્ડ રાખવો અને સમયાંતરે પાસવર્ડ બદલતા રહેવો. ઓનલાઈન જોબ કે ઓફ કે ઓનલાઈન મેટ્રિમોનિયલ સાઇટના એકાઉન્ટની ખરાઈ કર્યા સિવાય કોઈ જ લેવડ દેવડ કરવી નહીં. જો કોઈની સાથે સાયબર ક્રાઇમ લગત ફાઇનાન્શિયલ ફ્રોડ કે સોશિયલ મીડિયા ફ્રોડ થાય તો સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ ઉપર તાત્કાલિક કોલ કરી કમ્પ્લેન નોંધાવવામાં અપીલ કરવી.
હું બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ આપ સર્વ મીડિયાના મિત્રો મારફતે જણાવવા માંગુ છું કે આપણા બનાસકાંઠા જિલ્લામાં પણ સાયબર ક્રાઇમની ઘણી બધા ઘટનાઓ બને છે. આ જે ઘટનાઓ બને છે તેમાં જે મુખ્યત્વે જે ફ્રોડ હોય છે તેમાં કોઈને કોઈ માણસ જે છે એ કોલ કરી અને ઓટીપીના પાસવર્ડ મોકલવા, કોઈ લિંક મોકલવી, આ ઉપરાંત જે છે ઓએલએક્સની વસ્તુ મારફતે કોઈ કરાવવું, કેવાયસીનું ફોર્મ ભરાવવું કે આવી બીજી કોઈ લિંક મોકલી અને અલગ અલગ રીતે આપણા જે માણસો હોય છે કે જે લોકો શિક્ષિત પણ હોય છે ને ઘણા કિસ્સામાં જે લોકો ઓછું ભણતા હોય છે તેમને બી ડરાવી ધમકાવી અને પોતે કોઈ અધિકારી છે તેઓ બી ખોટો રોફ જમાવી અને હાલના સમયમાં એઆઈ ટેકનોલોજીનો યુઝ કરીને ઘણા બધા સાયબર ક્રાઇમના અપરાધો બનતા હોય છે. આ તમામ સાયબર ક્રાઇમના અપરાધો જે છે જે આપણી બનાસકાંઠા પોલીસે વન નાઇન થ્રી ઝીરો ઉપર એને નોંધી અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરતી હોય છે. હું લોકોને જણાવવા માંગીશ કે તેઓ આ સાયબર ક્રાઇમના શિકારનો ભોગ ના બને. આપણા બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધી પોલીસ દ્વારા આવા લોકોની રકમને રોકી અને બે કરોડ જેટલી માતબર રકમ જે છે એ લોકોને પાછી આપવામાં આવેલી છે. આ સિવાય હાલમાં પાંચ કરોડ ઓગણસાઠ લાખ જેટલી રકમ પણ પોલીસે હાલમાં જે છે એમની બચાવેલી છે અને એમને પાસ પાછા આપવા માટેની પ્રક્રિયા એમની હાલમાં ચાલુ છે. હું આ માધ્યમથી લોકોને કહેવા માંગીશ કે આપ લોકો સાયબર ક્રાઇમના ફ્રોડનો ભોગ ના બનો, આપ લોકો ખૂબ સાવધાની બરતો અને છતાં પણ જો આપને કોઈ મુશ્કેલી થાય છે અને આપના સાથે કોઈ ફ્રોડ કરી જાય છે તો આપ વન નાઇન થ્રી ઝીરો ઉપર કોલ કરશો તો અમે આપની રકમને તો તરત ધોરણે એને ફ્રીજ કરાવીશું અને ત્યારબાદ આપની રકમને પાછા આપવા માટેની અમે તમામ કાર્યવાહી બી કરીશું. Thank you.